Hello બચ્ચા Party, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરીથી તમારું તમારા ફેવરિટ એવા યુટ્યુબ ચેનલ એટલે કે રોહિત કેર physics ની અંદર એની એકલવ્ય બેચના આજે જે લાઈવ ક્લાસ છે અંદર વાતો કરવાના છે ઉદાહરણના દાખલાની, example 8.2 અને 8.3. ચલો લેક્ચર ચાલુ કરીએ. પહેલા ફટાફટ ઓડિયો વિડીયો વિશે ફટાફટ કમેન્ટ આપી દો, એટલે જરાય આપણે ટાઈમ બગાડ્યા સિવાય લેક્ચર ચાલુ કરી દઈએ. કેલ્ક્યુલેટર દરેક પાસે હોવું ફરજિયાત છે, કેલ્ક્યુલેટર દરેક પાસે હોવું ફરજિયાત છે. બચ્ચા Party કેમ છો બધા? All good, all done? Hello everyone, hello Keval, Samera, Altaf, Tejasvi, Sahanila, Altaf. ચાલ ડન છે, no issue at all, all clear, all done, very good, very good, very good. ચલો ઉદાહરણના દાખલાની આપણે વાતો કરવાની છે. કેલ્સી બધા લઈ લેજો, ટેક્સ્ટ બુક તો ઓબ્વિયસલી હોવાની છે જ દરેક પાસે. ચાલો મજા મારે એકદમ મજા મજા. ચલો રકમમાં ધ્યાન જો, પેલું શું કીધું છે 8.2. જો દાખલા સરસ મજાના છે, ચેપ્ટરના દરેક દાખલા ફોર્મ્યુલા બેઝ છે, પણ એમસીક્યુમાં એવા ટાઈપના જ એમસીક્યુ પૂછાવાના છે, તો બી રેડી. શું કીધું છે? એક 25 મેગા હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતું, આવૃત્તિ બચ્ચા Party આપણે આપી દીધી છે 25 મેગા હર્ટ્ઝ, 8.3 ગીવન ડેટા, આવૃત્તિ આપી દીધી છે 25 મેગા હર્ટ્ઝ. ઓકે ચલો what is next? આવૃત્તિ ધરાવતું સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ મુક્ત અવકાશમાં એક્સ દિશામાં ગતિ કરે છે. વેલોસિટી જે પ્રસરણની જે ડિરેક્શન આપી દીધી છે બચ્ચા Party આપણે છે એક્સ દિશા, પણ આપણા માટે કામનું હોવાનું છે, યાદ રાખજો. પ્રસરણની દિશા એક્સ આપેલી છે. ચોક્કસ સમયે અવકાશના કોઈ ચોક્કસ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર સદિશ રીતે આપેલું છે ભાઈ, વિદ્યુત ક્ષેત્ર તમને આપી દીધું છે 6.3 જે કેરેટ વોલ્ટ પર મીટર. વિદ્યુત ક્ષેત્રના બે એકમ છે, એક વીએમ ઇનવર્સ, બીજું કયું હતું કમેન્ટ કરો તો કેટલાને યાદ છે? બે એકમ આપણે કીધા હતા, બે યાદ રાખજો, એક છે વીએમ ઇનવર્સ, વી બરાબર ઈડી ઉપરથી વીએમ ઇનવર્સ, બીજું હજી એક છે એફ બરાબર ક્યુઈ પરથી. ચલો કેટલાને યાદ છે? હું બી જો કમેન્ટ કરતા રહેજો. Very good Jayraj, NC inverse, શાબાશ. એફ બરાબર ક્યુઈ ઉપરથી એનસી ઇનવર્સ ને વી બરાબર ઈડી વેદ ઉપરથી વીએમ ઇનવર્સ. ઓકે, તો આ બિંદુ આગળ સદિશ બી શોધો. જો ડાર્ક કરેલો છે એટલે સદિશ બી એટલે કે ડિરેક્શન એ શોધવાની છે ને મૂલ્ય પણ શોધવાનું છે. ચાલો વેરી ગુડ. ચલો B is equal to question mark, E આપી દીધું છે. બી કેમ મળે? જો સદિશ બી કીધું છે કે મૂલ્ય અને દિશા બંને, પેલા મૂલ્ય શોધીએ પછી કંઈક દિશાની વાતો કરશું. આનું મૂલ્ય કેટલું છે? 6.3. ઈ આપી દીધું તો બી મળી જાય. કયું સૂત્ર વાપરાય? ફટાફટ મને કમેન્ટ કરો તો કયું સૂત્ર વાપરાય? ફટાફટ ફટાફટ. આપણે જાણીએ છીએ કે આ વસ્તુ લાક્ષણિક મેં તમને ઘણી વખત શીખવાડેલું છે કે તમને આ જ ધંધા કરવાના છે. ઈ આપશે ને બી પૂછશે ને બી આપીને ઈ પૂછશે. કયું સૂત્ર લગાડાય? કયું સૂત્ર બચ્ચા Party લગાડાય?
E બરાબર BC કીધું તું આપણે, બરાબર? ABC, E બરાબર BC. આના ઉપરથી B ને સબ્જેક્ટ બનાવી લઈએ તો જે અહીંયા આપણે શોધવાનું છે B, આ ખાલી મૂલ્ય મળશે. આના ઉપરથી શું મળશે આપણે બચ્ચા Party? મૂલ્ય. પણ પહેલા મૂલ્ય તો શોધી લઈએ, પછી ડિરેક્શનને કંઈક વાતો કરશું. B બરાબર થવાનું છે E upon C. ચલો, બંને વસ્તુ તમારી પાસે છે. E છે 6.3, E આખા ગામને ખબર છે કેટલું થવાનું છે, 3 ગુણા C એટલે કે શું છે? શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ 3 ગુણાકારમાં 10ની 8, બરાબર? કેલ્સી દરેક પાસે હશે, કરજો. એક જવાબ આવવાનો છે, એ કેટલો આવવાનો છે અહીંયા? 6.3 ના છેદમાં 3 કરશો એટલે આવશે જવાબ 2.1, 2.1 ક્રોસ 10ની -8. બી છે બચ્ચા Party, ચુંબકીય ક્ષેત્ર છે, તો એસઆઈ એકમ શું થવાનું છે? તમને ગમતો મને ગમતો એટલે કે ટકલા ટેસ્લા. એસઆઈ એકમ શું થશે એનો? ટેસ્લા. ચલો આગળ વધીએ. આ એનું મૂલ્ય થઈ ગયું છે, પણ આપણે જે પૂછેલું છે એના ઉપર થોડીક એવી નજર નાખજો. સદિશ બી એવું પૂછેલું છે, એટલે કે એની દિશા પણ કેવી પડશે. દિશા કેમ ખબર પડશે? કોની કમેન્ટની રાહ જો બોલો. ચલો, દિશા કોની ખબર? દિશા કેવી રીતે ખબર પડશે? દિશા કેવી રીતે ખબર પડશે? વેલોસિટીનું ઝડપનું સૂત્ર આપણી પાસે ખબર છે ને, આજા કે તથા એની જે ઝડપ હતી, ઝડપનું સમીકરણ કેવું છે? એની જે સી છે, ઝડપ છે, સદી વેગ છે ને, વેગની વાતો કરીએ, બરાબર? વેગની ડિરેક્શન, ધારો કે એના વેગની વાત કરીએ, વેગ જે છે v બરાબર સૂત્ર શું યાદ રાખવાનું કીધું હતું? E cross B પરથી v ની ડિરેક્શન કઈ છે? સદિશ v, સદિશ v કઈ દિશામાં છે ભાઈ? સદિશ v કઈ દિશામાં કીધું છે? પ્રસરણની દિશા તમને શું કીધું હતું? X, બરાબર? X કીધું હતું. V પરથી v x દિશામાં તથા E, E ક્યાં કીધું? J, J caret એટલે કે શું કીધું છે? Y, તથા B Y દિશામાં હોવાથી એક વસ્તુ તો ફાઇનલ થઈ ગઈ ભાઈ, ત્રણેય એકબીજાને પરસ્પર લંબ છે, તો એક x માં છે, બીજું y માં છે, તો ત્રીજું ફરજિયાત z માં જ આવશે. પણ મેં તમને કીધું એમ ચેક કરવું પડે, z માં બે હોય, પોઝિટિવ z કે નેગેટિવ z, બે થવાના છે ને. Z માં પણ બચ્ચા પલટી બે થવાના છે, Z માં હશે તે ફાઇનલ થઈ ગયું છે, બરાબર? ચલો ડન છે, Z માં હશે તે ફાઇનલ થઈ ગયું છે. એના પરથી B ની દિશા પોઝિટિવ Z લખાય કે પછી નેગેટિવ Z? શું લખું ખાલી જગ્યામાં? સૂત્ર છે જો કંઈક આવું, હિન્ટ આપી દઉં છું તમને. હિન્ટ, V બરાબર E cross B ચલો, દરેકની બચ્ચા પાર્ટી દિશા લખો, દરેકની દિશા લખો. વી ક્યાં કીધું છે? વી કીધું છે પોઝિટિવ એક્સ, એટલે આ થઈ ગયું છે તમારા માટે ધારો કે આઈ કેરેટ, બરાબર. આનું તો આપણે શોધવાનું છે, સોરી ઈ આપી દીધું છે ને, ઈ આપ્યું છે વાય માં, સોરી અહીંયા કરી નાખીએ જે કેરેટ, ને અહીંયા આપણે શોધવાનું છે. ચાલો, એવો લગાડું કંઈક જે ક્રોસ કે કે જે ક્રોસ માઇનસ કે, તે જવાબ આપણો આઈ આવવો જોઈએ. તો અહીંયા ખાલી જગ્યામાં શું આવવું જોઈએ બચ્ચા પાર્ટી? આઈ જે કે. જે સાથે તમે ગુણાકારમાં શું કરો કે જેથી જવાબ તમારો આઈ કેરેટ પ્લસમાં આવે. તો આપણે ખબર છે જે સાથે સર પ્લસ કે કરવું પડે, જે ક્રોસ કે થઈ ગયું પ્લસમાં, જે ક્રોસ કે કરશો જવાબ આવશે તમારી પાસે પોઝિટિવ આઈ. તો અહીંયા આપણે જવાબમાં શું આવશે? કે કેરેટ. આ કે કેરેટ છે, તો આની જે કંઈ ડિરેક્શન આવશે કે કેરેટ એટલે શું બતાવે છે? Plus Z. ટપ્પો પડ્યો દરેકને ફટાફટ ફટાફટ, પ્લસ ઝેડ એવું ટપ્પો પડ્યો ને, ઝેડ તો દરેકને સમજાઈ જ ગયું હશે, ત્રણેય એકબીજાને પરપેન્ડિક્યુલર હોય, એક એક્સ માં આપ્યું, બીજું વાય માં, ત્રીજું ઝેડ માં જ હશે, પણ પ્લસ કે માઇનસ એ આના ઉપરથી ચેક કરવું પડે. ચાલો, ઓલ ગુડ. ચલો દરેકને ડન, બસ કમેન્ટ કરતી રહેવાની બચ્ચા પાર્ટી. ચલો વેરી ગુડ. એટલે પ્લસ ઝેડ હશે માટેનું સમીકરણ, ફાઇનલ સમીકરણ જો લખવાની ટ્રાય કરીએ, can you duster, duster નહીં ગાભો સાહેબ, હા ભાઈ ગાભો જે હોય એ. ચલો ગાભો મળી ગયો છે, ઓકે. ચલો what is next? આના ઉપરથી ફાઇનલ સમીકરણ કેવું બનશે? That means સદિશ બી is equal to મૂલ્ય, મૂલ્ય ક્યાં છે, કેટલું છે? 2.1 ક્રોસ 10ની -8, ડિરેક્શન છે પ્લસ ઝેડ, ઝેડ એટલે કે કે કેરેટ, યુનિટ આવવાનું છે એનો ટેસ્લા. ચલો this is box, this is your answer. ચલો કોઈને પ્રશ્ન, ચલો કોઈને પ્રશ્ન, સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો બચ્ચા પાલટી. દાખલો પતી ગયો છે, આવૃત્તિની જરૂરત નથી પડી નહીં, આવૃત્તિ ખાલી તમને મોજ આપવા માટે આપેલી છે, આવૃત્તિની ક્યાંય કામ છે નહીં, આવૃત્તિ મોજ કરવા માટે આપેલી છે. ચલો ડન, ઓલ ક્લિયર. ચલો સેકન્ડ દાખલામાં જાઓ. ચલો કાઢી નાખું છું, દૂર કરું છું, સ્ક્રીનશોટ લઈ લેજો, લઈ લેજો સ્ક્રીનશોટ. ઓકે ચલો દૂર કરું છું, દૂર કરું છું. Okay done done. 8.4. આવા બચ્ચા પેલા એમસીક્યુ બને છે, આવા એમસીક્યુ હોય છે. આ બોર્ડમાં પણ આવા એક માર્ક્સનો દાખલો બની જાય. એમસીક્યુમાં જો આવું સેમ ટુ સેમ આવું પૂછી નાખે, કેમ કે આમ જોતા ઈઝી વસ્તુ છે, ફોર્મ્યુલા બેઝ છે. ચાલો પ્રેક્ટિસ કરશું એટલે બધું ફટાફટ મસ્ત આવડી જશે. નથી ને કોઈને વાંધો? બોલ જો ભાઈ, ડન, વેરી ગુડ. ચાલો 8.4 કરી નાખીએ. ગીવન ડેટા તો આપણે એમને એમ રાખી દઈએ. ચલો 8.4માં શું કીધું છે? સરસ મજાનો છે એ પણ. એક સમતલમાં વિદ્યુત ચુંબકીય તરંગમાં ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ આપેલું છે. જો BY ઘટક કહી દીધું છે, BY મતલબ ચુંબકીય ક્ષેત્ર બચ્ચા પાર્ટી વાય ડિરેક્શનમાં છે, બરાબર. સદિશ સ્વરૂપ નથી આપ્યું, ખાલી મૂલ્ય જ આપેલું છે. જો પાછળ જે કેરેટ કે માઇનસ જે કેરેટ એવું નથી કીધું, વાયમાં છે એવું કીધું છે, પણ પાછળ જે કેરેટ કે માઇનસ જે કેરેટ એવું કશું નથી, એટલે વાયમાં છે. અહીંયા કોઈ દિશાની વાત નથી, સદિશ નથી આપ્યું, ખાલી મૂલ્ય આપેલું છે, બરાબર. 2 ગુણાકારમાં 10ની -7, 2 ગુણાકારમાં 10ની -7 સાઈન 0.5 ક્રોસ 10ની 3 એક્સ, 0.5 ક્રોસ 10ની 3 એક્સ. પછી શું કીધું છે? પ્લસ 1.5 ક્રોસ 10ની 11 ટી, પ્લસ 1.5 ક્રોસ 10ની 11 ટી. ચાલો, આનો યુનિટ તો એસઆઈ એકમમાં જ આપી દીધો છે, ટેસ્લા. તમારી દિવ્ય દ્રષ્ટિ નાખશો એટલે તમને બધું બચ્ચા પલટી ઓલું જે મેન સ્વરૂપ હતું ને યાદ આવી જશે. B0 sin kx plus omega t. K કેટલું છે? તો કે સર x સાથે જે હોય એ k હોય છે, આ થઈ ગયું છે k. Sir t સાથે જે હોય એ ઓમેગા હોય છે, કોઈને વાંધો આવવો જોઈએ નહીં. ને આ જેનું મેક્સિમમ મૂલ્ય છે આ છે B0. Okay, આ સમીકરણમાં એટલું આપી દીધું છે. ચલો ડન છે. પ્રસરણની દિશા મને કોણ કહેશે? કમેન્ટ કરો પ્રસરણની દિશા. આ example 8.3 છે. ઓકે 8.3, ઓકે ઓકે, ચલો 8.3 બસ. ચલો પ્રસરણની દિશા મને કોણ કહેશે? ચલો આના ઉપરથી પ્રસરણની દિશા કમેન્ટ કરો તો પ્રસરણની દિશા મને કોણ કહેશે? ચલો ક્યાં સુધી શોધવાનું છે લખી લઈએ. તરંગ લંબાઈ શોધવાની કીધી ને આવૃત્તિ શોધવાની કીધી છે, બરાબર? એ કીધું છે તમને તરંગ લંબાઈ અને આવૃત્તિ, બરાબર, ક્વેશ્ચન માર્ક. ચલો આ બે વસ્તુ આપણે શોધી લઈએ તો હમણાં. ચલો પ્રસરણની ડિરેક્શન કઈ છે? પ્રસરણની ડિરેક્શન બચ્ચા party negative x, negative x, very good very good very good, શાબાશ, પ્રાઉડ ઓફ you બચ્ચા પાર્ટી. અહીંયા એક્સ છે તે બતાવશે પ્રસરણની દિશા એક્સ ડિરેક્શનમાં છે, અહીંયા પ્લસ છે. બે વચ્ચેનું જ્યારે આપણે ખબર છે કે એક્સ પ્લસ ઓમેગા ટી અથવા તો ઓમેગા ટી પ્લસ કે એક્સ એવું હોય તો નેગેટિવ એક્સમાં થશે. વેરી ગુડ. જો આવા એમસીક્યુ બને હો, આવું સમીકરણ આપી દે પછી સીધું કહી દે કે પ્રસરણની દિશા, અચ્છા તો આના ઉપરથી ખબર પડે. વિદ્યુત ચુંબકીય દોલનો ક્યાં કરતા હશે તો આના ઉપરથી ખબર પડે. સોરી, ચુંબકીય ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર આના ઉપરથી દોલન કરતા હશે. વિદ્યુત ક્ષેત્ર તો કે આ બંનેને લંબ, વાય ને એક્સ ને લંબ, એટલે કે આવવાનું છે ઝેડ. ચલો કઈ તકલીફ ફીલ થાય છે ને દરેકને? થિયરી સાથે મેચ કરી શકો ને? ચલો લેમડા અને ન્યુ શોધવાના છે. હવે યાર એ તો યાર જાતે થઈ જાય એવું છે યાર, લેમડા અને ન્યુ મારે કરાવવા પડશે કોઈને? હે ચલો આ સમીકરણને, આપેલ સમીકરણને કોની સાથે સરખમ છે? સ્ટાન્ડર્ડ સ્વરૂપ છે એની સાથે. આપેલ સમીકરણને સ્ટાન્ડર્ડ સ્વરૂપ કેવું છે સર જી? બી બરાબર B0 sin kx plus omega t સાથે સરખાવતા. ચલો કેલ્સી લઈ લેજો ને જવાબ આપવાનું ચાલુ કરી દેજો ભાઈ. કેલ્ક્યુલેશન મારી પહેલા તમારી થઈ જાય જોઈએ તમારા બુક ઉપર. મારી પહેલા તમારો જવાબ આવી જશે તો પછી મને એવું લાગશે કે મેં જે તમને શીખવાડ્યું તમને સરખું યાદ છે. મારી પહેલા તમારો આન્સર આવી જવો જોઈએ. ચલો સૌથી પહેલા લેમડા. તો લેમડા માટે બચ્ચા પાર્ટી કે ને ઉપાડી લેવાય. કે ને ઉપાડવાથી શું થશે? સરખાવતા કે બરાબર કેટલું થવાનું છે? 0.5 ગુણાકારમાં 10ની 3. કે ની કિંમત એટલી થશે, આની સાથે સરખાવશો એટલે. હા સર, પણ આના ઉપરથી લેમડા કેમ મળે? તો કે કે ની વેલ્યુ યાદ કરો, કે બરાબર શું થાય છે? 2 pi by lambda. તો 2 પાઈ બાય લેમડા બરાબર 0.5 ક્રોસ 10ની 3. તો લેમડાને સબ્જેક્ટ બનાવીએ તો લેમડા એટલે કે શું થશે? 2 પાઈ ના છેદમાં 0.5 ક્રોસ 10ની 3. ઓકે, 2 પાઈ બે ગુણાકારમાં 3.14 ના છેદમાં બધા ધંધા કરજો, જવાબ આવી જવો જોઈએ. લેમડા, લેમડા બચ્ચા પાલટી દરેકનો જવાબ આવી જવો જોઈએ. 2 પાઈના છેદમાં 0.5 ક્રોસ 10ની 3 કરશો એટલે જવાબ આવશે બધાનો ટેક્સ્ટ બુકમાં જોઈને હું તો લખી નાખું 1.26 મીટર આવી જાય છે દરેકને. કેલ્સી છે ને દરેક પાસે? કેલ્સી વગર બેસતા નહીં હો, માર ખાઓ, કેલ્સી વગર નહીં બેસવાનું. ચલો લેમડા દરેકને આવી જાય છે ને? લેમડા આવી જાય છે ને? 12.56 આવે એમ કેમ થયું યાર? 12.56 ક્રોસ 10ની 8 ઘાત. ઓહો હો, તમે તો ક્યાં પહોંચી ગયા છો યાર. બે ગુણાકારમાં પાઈ, બે ગુણાકારમાં પાઈ, પાઈ એટલે કે કેટલું છે? 3.14 ને એના છેદમાં 0.5 ક્રોસ 10ની 3. બે ગુણાકારમાં પાઈ એટલે કે 6.28 છેદમાં 0.5, એટલે આ થઈ ગયું 1/2. 1/2 ઉપર જશે, કેટલું થશે? 1/2 ઉપર જશે તો 12.56, તો 12.56 ક્રોસ 10ની -3 એવું થાય. 12.56 ક્રોસ 10ની -3. તો ટેક્સ્ટ બુક વાળાએ કેમ 1.26 મીટર કીધું છે? જો તો મારી પાસે જૂની ટેક્સ્ટ બુકમાં કંઈક જવાબમાં લોચો નથી ને? 12.56 ક્રોસ 10ની -3 લેમડા છે તો યુનિટ શું થવાનું છે? મીટર. ચાલો, જૂની ટેક્સ્ટ બુક છે મારી પાસે, તો કદાચ જવાબ મને અહીંયા ટેક્સ્ટ બુકમાં ખોટો આપેલો હશે. તમારી પાસે જવાબ આ ફાઇનલ છે ને? ચલો, મારી પાસે બુક છે એમાં પણ એમ જ છે. ઓકે, જવાબ 12.56 જ છે, તો 12.56 જ છે તો એમાં મિલીમીટર કરવું પડે. 10ની -3 છે તો મીટરમાં 12.56 નો ચાલે. ઓકે, 1.26 જ છે. કે બરાબર 2 પાઈ બાય લેમડા કે, કાં તો કે ની વેલ્યુ એ લોકોએ ખોટી આપેલી હશે ટેક્સ્ટ બુકમાં. કોઈ પાસે રેફરન્સ બુક હોય તો એક વખત ક્રોસ ચેક કરી લેજો. તો હાલો તો ફટાફટ દર્પણ યોગી કોઈ પાસે હોય એક વખત ક્રોસ ચેક કરી લેજો. ચલો પછી આપણે આગળ વધીએ, ન્યૂ શોધી લઈએ અને હમણાં પેન્ડિંગ રાખીએ, બરાબર? ઓકે, ચલો ન્યૂ બીજું શોધવાનું કીધું છે. ન્યૂ રેફરન્સ બુકમાં બચ્ચા પાર્ટી ચેક કરીને મને કહેજો અહીંયા શું થાય છે, બરાબર?
હા, 1.256 ક્રોસ 10ની -2. હા, એ તો બંને બરાબર જ છે ને. એક પોઈન્ટ આગળ લે તો 1.256 ક્રોસ 10ની -2, બરાબર. એ જો કે આન્સર, એ બે આન્સર, આ બે આન્સર સેમ જ કહેવાશે. એક પોઈન્ટ પાછળ ત્યાં એક આગળ એક આંકડો વધારીએ, 10ની -2. કાં તો આ, કાં તો આ આન્સર હોવો જોઈએ. ચલો, ન્યૂ શોધવા માટે શું કરીએ? તથા ન્યૂ કેવી રીતે મળીએ? તો કે આના ઉપરથી ઓમેગા, તથા ઓમેગા બરાબર આની સાથે સરખામણી કરીએ તો ઓમેગા બરાબર શું થવાનું છે? ઓમેગા બરાબર થશે 1.5 ક્રોસ 10ની 11 મળે ને? આની સાથે સરખામણી કરો તો ઓમેગા બરાબર તમને એટલું મળે, 1.5 ક્રોસ 10ની 11. ઓમેગા ટી, ટી સાથે ઓમેગા, ઓમેગા એટલે થવાનું છે 2 પાઈ ન્યુ. ઓકે, તો 2 પાઈ ન્યુ બરાબર તમને મળશે 1.5 ક્રોસ 10ની 11. તો ન્યુ બરાબર તમને મળશે 1.5 ક્રોસ 10ની 11 ના છેદમાં 2 પાઈ. ચલો, ન્યુ ની વેલ્યુ આપી દેજો. સર, રેફરન્સ બુકમાં રેડી જ છે. રેડી એટલે કે આ જે છે એ જ છે ને રેફરન્સ બુકમાં? રેફરન્સ બુકમાં રેડી જ છે, એટલે અહીંયા જે આપેલું છે એ જ છે ને? ચલો, ડન. ચાલો, વેરી ગુડ. અક્ષરાનંદ પબ્લિકેશનમાં 12.56 ક્રોસ 10ની. ચલો, તો સુધારો કરી લેજો ભાઈ, બરાબર. ફાઇનલ જવાબ બચ્ચા પર આ ટાઈપનો આવે છે, કાં તો આ, કાં તો આ, અને સાચું આ જ છે. 2 2 પાઈ એટલે કે 3.14 ગુણાકારમાં 2 એટલે 6.28, 0.5 એટલે કે 1/2 છેદનો છેદ એટલે 12.56 ના ઉપર જે -3, તો 12.56 પ્લસ 10ની -3. બીજું બધું તમારે ટેક્સ્ટ બુક, જૂની ટેક્સ્ટ બુક કે પછી અલગ રેફરન્સ બુકમાં અલગ, તો બધા આન્સર રોંગ હશે, ભૂલ હશે, ક્ષતિ હશે. ચલો, ડન. અને હવે નાનકડી મોટી ક્ષતિ હોય તો ટેન્શન નહીં લેવાનું. એમ્પિયરના નિયમમાં પણ ક્ષતિ હતી, તો પછી આ બુકોમાં પણ નાની નાની ક્ષતિ હોવાની છે. મેક્સવેલે સુધારો કરેલો, ખબર ને? ચાલો, તો આનો જવાબ કેટલો આવ્યો? 0.200, 0.2388 cross 10ની 11. ઓકે, 0.2388 cross 10ની 11 આવૃત્તિ છે, તો એનો યુનિટ શું થવાનો છે? હર્ટ્ઝ. ઓકે, ચાલો, ડન. ચાલો, પછી એક પોઈન્ટ આગળ પાછળ કરીને ગીગા હર્ટ્ઝ ને ટેક્સ્ટ બુક વાળાએ ગીગા હર્ટ્ઝ કરેલું છે. ગીગા હર્ટ્ઝ એટલે કે ખબર પડે ને, 10ની 9, બરાબર? 10ની 9 અહીંયા કરીએ તો અહીંયા બે પોઈન્ટ આગળ જવા દઈએ તો આ થઈ જશે તમારી પાસે 23.88. બે પોઈન્ટ આગળ, તો અહીંયાથી બે પોઈન્ટ પાછળ, અહીંયાથી બે પોઈન્ટ પાછળ, તો અહીંયા થશે 10ની 9. તો 10ની 9 હર્ટ્ઝ, તો 10ની 9 હર્ટ્ઝ એટલે કે ગીગા થઈ જાય. તો ગીગા હર્ટ્ઝ એટલે કે 23.88 ને બદલે 23.9 ઓલમોસ્ટ કરીને લખીએ તો એ હાલે, ગીગા હર્ટ્ઝ. ચાલો, કોઈ બી ચાલે. ચલો, ડન છે. ચલો, સ્ક્રીનશોટ લઈ લો. ચલો, સ્ક્રીનશોટ લઈ લો, વ્યવસ્થિત એવું નોટ કરી લેજો. જો કઈ જગ્યાએ ભૂલો હતી ટેક્સ્ટ બુકમાં એ બી થોડુંક જોઈ લેજો. આપણો આન્સર રાઈટ છે. Okay, done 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 done, very good.
ચાલો, હવે ત્રીજો ચોથો દાખલો પણ એકદમ ઈઝી છે. ત્રીજા ચોથા દાખલામાં કશું અઘરું નથી, એકદમ ઈઝી છે. પણ એ પહેલા મારે તમને થોડુંક એવું બેઝિક થિયરી મારે તમને સમજાવવી પડશે, થોડીક એવી વ્યાખ્યાઓ મારે તમારી પાસે ક્લિયર કરાવવી પડશે. કેમ કે ત્રીજા ચોથા દાખલા માટે આપણે અમુક વ્યાખ્યા આપણા મગજની અંદર કમ્પ્લીટ હોવી જોઈએ, જેમ કે છે પાવર, ઉર્જા, ઉર્જા ઘનતા, તીવ્રતા, બરાબર? જો કે છે બધું આમ જોતા એનર્જી જ છે, પણ એનર્જીને ક્યારે પાવર કેવું, ક્યારે ઉર્જા ઘનતા, ક્યારે તીવ્રતા, એના માટે નાનકડો આપણે અત્યારે લેક્ચર લઈ લઈએ કે જેની અંદર તમને આ દરેક ટર્મ હું તમને ક્લિયર કરાવું છું. NCERT માં નથી, પણ આપણે દાખલા સોલ્યુશન કરવા માટે આ દરેક ટર્મ આપણી પાસે ક્લિયર હોવા જોઈએ. તો આપણે ત્રીજો ચોથો દાખલો એના પછી કરશું. પેલા થિયરિકલ આ વસ્તુ આપણે શીખી લઈએ કે જે તમારા NCERT માં નથી, તો વ્યવસ્થિત એની નોટ્સ પણ તમે બનાવજો. ચલો, આના પછીનો વિડીયો ફરીથી લિંક તમને ગ્રુપમાં મોકલું છું. ચલો, આજનો લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. આ લેક્ચર બરાબર, હજી લેક્ચર તો જે આપણા ચાલુ જ છે. ચલો, બીજો વિડીયો ચાલુ કરીએ હવે. ચલો, ડન દરેકને. ચલો ચલો સર, થર્ડમાં બી બાકી છે, હજી બી શોધવાનું બાકી છે. અચ્છા, હજી શું શોધવાનું કીધું? વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ. હા હા, હજી તો વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ બાકી છે ભાઈ. ચાલો ચાલો ચાલો, આ એ પાર્ટ. ચલો, આનો સ્ક્રીનશોટ લઈ લીધો ને, આને દૂર કરું છું, બરાબર, આને દૂર કરું છું. ચાલો, વિદ્યુત ક્ષેત્ર માટેનું સમીકરણ હવે આપણે મેળવીએ. આપણે કીધું હતું કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર હોય કે ચુંબકીય ક્ષેત્ર, એની જે કળા છે સેમ કળામાં બંને ગતિ કરવાના છે, ફેઝ સેમ રહે, એટલે પાછળની તો કઈ માથાકૂટ કરવાની જરૂર છે જ નહીં. બીજા પાર્ટની અંદર તમને વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ પૂછ્યું છે, ઈ બરાબર શું? તો સાઇન પછીની જે સ્ટોરી છે તો બેઠે બેઠે લખી નાખવાની, સાઇન પછીની આખી સ્ટોરી બેઠે બેઠે લખી નાખવાની. આ જે B0 છે એની વાતો કરીએ, અહીંયા B0 તો અહીંયા શું આવશે? E0, બરાબર. તો પહેલા તો E0 મેળવીએ. અહીં B0 બરાબર કેટલું છે? 2 ગુણાકારમાં 10ની -7 ટેસ્લા છે. તો પહેલા તો ચુંબકીય ક્ષેત્રનું મેક્સિમમ મૂલ્ય માટે E બરાબર BC. Okay, તો અહીં મેક્સિમમ માટે તો અહીંયા આ મેક્સિમમ હોય તો આ મેક્સિમમ થશે. ઓકે ઓકે, તો E0 કેટલું થશે? B0 આપેલું છે તમારી પાસે 2 ગુણાકારમાં 10ની -7, C કેટલું છે? 3 ગુણાકારમાં 10ની 8. તો E0 આવશે બચ્ચા પાર્ટી 2 ગુણાકારમાં 3 એટલે કે 6 માઇનસ 7 માઇનસ એટલે થશે ગુણાકારમાં 10ની 1. તો ફાઇનલ જવાબ આવશે E0 આવશે તમારી પાસે 60, 10, 10 ની 1 એટલે કે એ થઈ ગયું છે 10, તે થઈ ગયું છે બચ્ચા પાર્ટી 60. એકમ તો કે NC inverse, VM inverse બંને એસઆઈ એકમ છે, કોઈ બી લખી નાખો ચાલે. હવે હવે અહીંયા જો ડિરેક્શનની વાતો નહીં કરવાની, બરાબર? સદિશ સ્વરૂપે નથી લખવાનું, કેમ કે અહીંયા ખાલી મૂલ્ય આપેલું છે, અહીંયા સદિશ નથી આપેલું. જોજો, ખાલી મૂલ્ય છે, પાછળ આઈ કેરેટ જે કેરેટ એવું કશું છે નહીં. સદિશ હોત તો પાછળ આઈ કેરેટ કે જે કેરેટ કે લાગે તો આપણે માથે આવો રીતનું તીર બેસાડવું પડે, પણ અહીં નથી, ખાલી મૂલ્ય છે. એટલે અહીંયા પણ તમારે આઈ કેરેટ જે કેરેટ કે કે કેરેટની આપણે ટેન્શન લેવાની જરૂર નથી. પણ જે વિદ્યુત ક્ષેત્ર છે તે ક્યાં સમતલમાં, મતલબ કયા અક્ષને અનુલક્ષીને દોલનો કરતો હશે એ ખબર હોવી જોઈએ. ચલો એ મને કયો, ચુંબકીય ક્ષેત્ર વાયમાં છે, પ્રસરણની ડિરેક્શન એક્સમાં છે, તો ચુંબકીય ક્ષેત્ર ક્યાં હશે? ચલો, તો ચુંબકીય ક્ષેત્ર ક્યાં હશે? ચલો, વેરી ગુડ જયરાજ, ઝેડમાં, વેરી ગુડ દરેકને. હવે બી વાયમાં તથા પ્રસરણની દિશા એક્સમાં હોવાથી વિદ્યુત ક્ષેત્ર ઝેડમાં મળશે, બરાબર? પોઝિટિવ નેગેટિવની વાતો કરવાની આવશે નહીં, પણ ઝેડમાં મળે તો ખબર હોવી જોઈએ. માટે EZ નું જે સ્ટાન્ડર્ડ સ્વરૂપ આપણે લખીએ તો E0 sin kx plus omega t પરથી ચુંબકીય ક્ષેત્રનું, સોરી વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ બરાબર EZ E0, હમણાં જ આપણે શોધ્યા છે 60, બરાબર 60. પાછળની સ્ટોરી તો બંનેમાં સેમ જ થવાની છે, kx એટલે કે આ જ થવાનું છે 0.5 ક્રોસ 10ની 3 x plus 1.5 cross 10ની 11 T, unit પાછળ લખી નાખવાનું છે NC inverse. જો આવા MCQ ના આવા દાખલા હશે, તમને કોઈ એક ક્ષેત્ર આપી દે અને બીજા ક્ષેત્રનું તમને સમીકરણ પૂછે તો યાદ રાખજો હંમેશા પાછળની સ્ટોરી તો સેમ જ રહેવાની છે, બરાબર? પાછળની સ્ટોરી આટલી બચ્ચા પાર્ટી કોમન જ રહેવાની છે બંનેમાં. બીમાં જે હોય એ જ બીજામાં, એકમાં જે હોય એ જ બીજામાં લખી નાખવાનું, ખાલી એનું જે મેક્સિમમ મૂલ્ય છે એ જ બદલાય, બરાબર? અહીંયા હતું 2.2 ગુણાકારમાં 10ની 7, તો અહીંયા આવશે 60, પાછળનું બધું સેમ ટુ સેમ મારી દેવાનું, બરાબર? ચલો આવડી જાય દરેકને? ચલો દરેકને આવડી જાય? ચલો ફાઇનલ યો, ચલો ફાઇનલ બચ્ચા પાર્ટી યો, સ્વેગ વાળા યો. ઓકે ચાલો ડન, ક્લિયર. IJK કરશું તો Z જ આવશે. હા, એ IJK કરવાથી આવશે Z. હા, IJK કરવાથી પછી પેલી Z જ આવશે, પણ ક્યુ Z?
Q Z plus Z કે માઇનસ ઝેડ? ચલો એ મને કહો છે, આ ઝેડ આવશે એ ખબર પડી જાય, ઝેડ તો ખબર આઈ જે કે ઉપરથી ઝેડ જ આવવાનું છે, પણ પ્લસ ઝેડ કે માઇનસ ઝેડ એના માટે તમને આ વાય ક્યાં છે એ ખબર હોવી જોઈએ ને. વાય કીધું છે માત્ર, બરાબર? પ્લસ અહીંયા જે કેરેટ આ ટાઈપનો આપ્યો હોય તો તમને ખબર પડે કે પોઝિટિવ વાય છે. કદાચ અહીંયા જે ને અહીંયા આગળ માઇનસ લગાડી દીધું હોય તો નેગેટિવ. પ્રસરણની ડિરેક્શન તો ખબર પડી ગઈ કે નેગેટિવ એક્સ છે, પણ વાય પેલું નથી, બરાબર? ખાલી જે એમને મેં માથે સદિશની નિશાની આપણે આપી દીધી હોત અને પાછળ અહીંયા જે કેરેટ આપી દીધું હોત તો આપણે કન્ફર્મ કહી શકીએ કે આ પોઝિટિવ ઝેડ છે કે નેગેટિવ ઝેડ છે, બરાબર? પણ અહીંયા ઝેડમાં છે તે કન્ફર્મ છે, પણ તમે પાછળ તમે કે કેરેટ એવું લગાડવાનું નહીં, બરાબર? અહીંયા આવું નહીં કરી નાખવાનું, મતલબ અહીંયા સદિશ કરી આમ કે કેરેટ આવું નહીં, દોઢું થઈને આવું નહીં લખી નાખવાનું, કેમ કે અહીંયા સદિશ કરીને ત્યાં કે કેરેટ એવું લખવાનું નહીં, કેમ કે બની શકે કે તે માઇનસ કે માં પણ હોય, બરાબર? બની શકે કે તે માઇનસ કે માં પણ હોય. ચલો, બોર્ડમાં કંઈ કટ નથી થતું ને? બધી જ વસ્તુ દેખાય તો છે ને? હે, કશું કટ નહીં થયું ને? ચાલો, ડન, ઓકે, વેરી ગુડ, શાબાશ. ચાલો પૂરું કરીએ અહીંયા. લિંક ફરીથી આવે છે ગ્રુપમાં.